આદિપુરની તોલબાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજમાં ગણિતશાસ્ત્ર સાથે ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી anita તેજવાણી આંકડાઓનો અભ્યાસ કરવાની સાથે શબ્દોના તાણાવાણા ગૂંથીને અંગ્રેજીમાં સાહિત્યનું સર્જન કર્યું છે. અનીતાને નાનપણથી જ લખવાનો શોખ હતો, પણ તેને કોલેજ કાળમાં પ્રોફેસરે પ્રોત્સાહન આપી વધુને વધુ લખવાની પ્રેરણા આપી. તેના પરિવારજનોનો પણ સહયોગ સારી રીતે મળ્યો. કોલેજના ત્રીજા વર્ષમાં અનીતાની અંગ્રેજી કવિતાઓ saaz નામના પુસ્તક સાથે પ્રગટ થઈ, જેમાં તેની સાથે દેશ વિદેશના અન્ય 4 કવિઓની રચનાઓ પણ સમાવિષ્ટ કરાઈ.
जब मैं 12 इयर्स की थी तब लिखना स्टार्ट कर दिया था और बहुत कुछ लिख के रखा था। जैसे फर्स्ट ईयर में आई तो एक प्रोफेसर मिले जो पोएट थी, उन्होंने मुझे और प्रभावित किया। उन्होंने कहा कि जैसे मैं पोएट हूँ, मैंने पब्लिश करवाई है, तुम भी पब्लिश करवाओ। तो तब से मैंने एक एम ले लिया कि पब्लिश करवानी ही है बुक।
અનીતાના saaz કાવ્ય સંગ્રહમાં 5 જુદા જુદા દેશના કવિઓની રચનાઓ છે. અનીતાએ આ કવિઓ સાથે ઇન્ટરનેટથી ઓનલાઈન સંપર્કમાં આવીને સંગ્રહ તૈયાર કર્યો છે, જેમાં એક કવયિત્રી ઝોહા ખાલિદ પાકિસ્તાનની છે. પુસ્તકના ટાઇટલમાં મજાની વાત એ છે કે તમામ કવિઓના નામમાંથી પ્રથમ મૂળાક્ષર લઈને saaz નામ અપાયું છે.
saaz जो है उसमें 5 ऑथर्स हैं। हम पांचों पोएट्स अलग अलग फील्ड के हैं, अलग अलग देश के कह सकते हैं। जैसे जोहा हैं वो पाकिस्तान इस्लामाबाद से बिलोंग करते हैं और आशीष वैद्य हैं जो अभी यूएसए में रहते हैं। बैंगलोर के हैं सुजित लालवानी और संध्या नागराज, और मैं यहाँ katch से।
અનીતાબેનની કવિતા અને અનીતાબેનને રૂબરૂ મળતા આપ નહીં માનો કે મને gujrat પ્રત્યે અને katch પ્રત્યે ગૌરવની લાગણી અનુભવું છું. આટલી નાની વયે અંગ્રેજી, હિન્દી અને સિંધીમાં આવું સુંદર સર્જન આ સાઝમાં મેં જોયું છે.
anita એક સારી કવયિત્રી હોવાની સાથે એક ચિત્રકાર પણ છે, તેમજ પત્રકારત્વમાં પણ રસ ધરાવે છે અને દેશ વિદેશની નામાંકિત પ્રતિભાઓ સાથે ઇન્ટરનેટના માધ્યમથી ઓનલાઈન મુલાકાત કરે છે. તેની ભવિષ્યમાં વક્તા બનવાની ઈચ્છા છે. અનીતાએ આ કવિતાના માધ્યમથી લોકોને નવી પ્રેરણા આપી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Sudhir Khatri, bureau report, VTV news, Bhuj.